રાજસ્થાનથી પણ પાણી આ રણ તરફ આવી રહ્યું છે પાણીની એક બાજુ એકઠું થતાં પરિસ્થિતિ વિકટ બની છે પશ્ચિમ પવનોના કારણે રણનું પાણી મારી રહ્યું છે રણમાં પણ પાંચથી સાત ફૂટ પાણી ભરેલા છે અને ખેતરોમાં પણ પાંચથી સાત ફૂટ પાણી ભરાઈ ગયા છે એસડીએમ કક્ષાના અધિકારીઓ અલગ અલગ તાલુકામાં મૂકવામાં આવ્યા છે એનડીઆરએ અને એસડીઆરએફની ટીમો દ્વારા લોકોને રેસ્ક્યુ કરાયા છે અને કામગીરી ચાલુ છે રોડ રસ્તાની કનેક્ટિવિટી નથી જેના કારણે આરએનબીની ટીમો પણ કામે લાગી છે આરોગ્યની ટીમો પણ કામે લાગી છે આ સમસ્યા ઘણી મોટી છે એક દિવસમાં પૂરી થાય તેમ નથી તેના માટે હજુ પણ મહેનત કરવી પડશે કામ ઘણું મોટું છે પણ તંત્રની ટીમો કામે લાગી છે પાણી ઓસર્યા બાદ નુકસાનીનું પણ સર્વે કરાશે नहीं पता 24 कलाक करता हूं વધારે સમય સતત વરસાદ ચાલવાને કારણે જી વધારે હેવી પવન અને વરસાદ કેટલા વિસ્તારની અંદર 15 ઇંચ કરતા પણ વધારે વરસાદ થયો જે સરિયાસ 20 25 થી વધારે જે 20 25 થી વધારે વરસાદ આખા વર્ષમાં ન હતો કે એક 24 કલાકની અંદર 15 ઇંચ જેટલો વરસાદ થઈ ગયો એટલે આખું જલબંબાકાર જેવી સ્થિતિ સુરગામ તાલુકો હોય વાવ ધરાધવન કે બાબર આ વિસ્તારની અંદર છે પવન વધારે હોવાને કારણે ખેતીના પાકો પણ બધા પડી ગયા છે અને બીજું રણ પ્રદેશની અંદર પાણીનો નિકાલ જનરલી અહીંથી થતો હોય છે પરંતુ રણ પણ બધું ભરેલું છે અને પાકિસ્તાન બાજુથી પણ પાણી આવી રહ્યું છે અને બીજી બાજુ રાજસ્થાનનો જે વિસ્તાર છે ત્યાંથી લુણી નદી અને તેનું પાણી પણ આ રણમાં આવ્યું છે બધું પાણી એક જગ્યાએ એકઠું થયું છે અને પશ્ચિમ દિશાથી પૂર્વ દિશા તરફ આવતો પવન છે તો મોજા જે આવે છે આ પાણી જે વરસાદનું પાણી જે રણમાં નિકાલ થવું પડે તેના બદલે સામે ભેખભાલી ગયું છે જેથી કરીને રણની અંદર પણ પાંચ સાત ફૂટ પાણી અને ખેતરોની અંદર પણ ઘણી જગ્યાએ પાંચ ફૂટ સાત ફૂટ દસ ફૂટ સુધીનું પાણી અહીંયા સંગ્રહાયેલું છે આજે વરસાદ બપોર પછી અત્યારે બંધ રહ્યો છે સવારે વહેલા જ આની ગંભીરતા લઈને કલેક્ટરશ્રીએ જિલ્લાના અધિકારીશ્રીઓને અલગ અલગ કામ સોંપ્યું અલગ અલગ ટીમોને તાલુકા પણ સોંપ્યા એસટીએમ કક્ષાના અધિકારીઓને એકથી વધારે એસટીએમ કક્ષાના અધિકારીઓને એક એક તાલુકાની અંદર જે ગંભીરતા છે એ પ્રમાણે એમને જવાબદારી સોંપીને એ કામ ચાલુ કર્યું લોકોને રેસ્ક્યુ કરીને બહાર કાઢવાનું જે કામ હતું એમાં પણ એનડીઆરએફની ટીમ અને એ લોકોએ પણ કામ કરીને કેટલાક લોકોને બચાવવાનું કામ કર્યું છે હજુ પણ કેટલાક લોકો ફસાયેલા છે અને આજે રાત્રે અને કાલ સવાર સુધીમાં લાવી દેશે જે જગ્યા ઉપર છે ત્યાં એ લોકો સલામત છે તેવા પણ સમાચાર એમણે જિલ્લા તંત્રને આપ્યા છે ઇલેક્ટ્રિસિટી સમયસર પહોંચી જાય એ સૌથી પહેલી પ્રાયોરિટી છે અને યુજીસીએલની પૂરી ટીમ એમના એમડી પણ અહીં આવ્યા છે અને પૂરી ટીમ કામે લાગી છે એકસો ને ગામને બાદ કરતા બાકીના બધા ગામ કાલે સાંજ પહેલાં જેની અંદર ફૂલ પાણી ભરેલું છે વધારે જ્યાં ખોદી નથી શકાય એટલા જ માત્ર ગામોની અંદર ત્યાં બાકી રહેશે બીજા બધા ગામોમાં સાંજ સુધીમાં કનેક્ટિવિટી એ લોકો કરી ઇલેક્ટ્રિસિટી ચાલુ થઈ જશે એવી એ લોકોએ ખાતરી આપી છે છપ્પન જેટલી ટીમો બનાવીને અલગ અલગ ઉત્તર ગુજરાતમાંથી અહીંયા ડિપ્લોય કરી છે તે સિવાય આર એન પીનીથી પંચાયત અને સ્ટે બંનેની ટીમો પણ આવી છે ત્યાં રોડની કનેક્ટિવિટી નથી તેને પણ કામ કરવા માટે ઝોનના અધિકારી એ અહીંયા આવી ગયા છે અને એ પણ કામ ઉપર હાથ ઉભો લીધું છે એ જ પ્રમાણે ઇરિગેશન અને હેલ્થ આ સહિતની પૂરી ટીમો કામે લાગી છે સમસ્યા ખાસી મોટી છે કામ એક બે દિવસમાં પૂરું થયું નથી મિનિમમ એકાદ વીકનું કામ કરવું જ પડશે પછી કદાચ સર્વેનું કામ બાકી ખેડૂતોની સમસ્યાઓ છે એનો પણ ઉકેલ કરવો પડશે પશુના જે મૃત્યુ પામ્યા છે એના પીએમ એને ડાંઠવાનું કામ જેથી કરીને કોઈ ડિસીઝ રોગચાળો ના થાય એપેડેમિક ના થાય એની પણ ધ્યાન રાખવું પડશે તો કામ ઘણું મોટું છે પરંતુ પૂરી ટીમ જિલ્લા વહીવટીતંત્ર કામે લાગ્યા છે આ જે ચીફ સેક્રેટરીશ્રીએ માન્ય મુખ્યમંત્રીશ્રીની સૂચના પ્રમાણે બોલાવવા એક એક એડિશનલ કલેક્ટર કક્ષાના અધિકારીને પણ તાલુકા કક્ષાએ નિમણૂક કરવાનો નિર્ણય કર્યો છે જે કલેક્ટરશ્રીના માર્ગદર્શન અંદર જિલ્લાની અંદર રહીને કામ કરશે જીતુ સોલંકી બનાસકાંઠા